ભજન કરવા
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
રાજા રણછોડ હે ભજન કરવા ગ્યાતા ભગત મારા.
કી જય. ભજન કરવા ગ્યાતા ભગત મારા.
ભક્તિના રંગમાં રંગાણા ભગત મારા.
ભક્તિના રંગમાં રંગાયા ભગત મારા.
સંતોના સંગમાં ભક્તિના રંગમાં અભિમાન પમરીને ગુરુજીના દેશમાં સત્સંગ કરવા ગયા ભગત મારા.
સત્સંગ કરવા ગ્યાતા ભગત મારા.
ભજન કરવા ગયા ભગત મારા.
ભજન કરવા ગ્યાતા ભગત મારા.
કેવી કેવી શીખ લઈ આવ્યા ભગત મારા.
કેવી કેવી શીખ લઈ આવ્યા ભગત મારા.
સારી સારી શીખ લઈ આવ્યા ભગત મારા.
સારી સારી શીખ લઈ આવ્યા ભગત મારા.
ચોરી ના કરીએ, ચુગલી ના કરીએ, સ્વાર્થના માટે ખોટો ના કરીએ, બુરું કોઈનું ના કરીએ ભગત મારા.
બુરું કોઈનું ના કરીએ ભગત મારા.
ભજન કરવા ગયા ભગત મારા.
ભજન કરવા ગ્યાતા ભગત મારા.
સત્સંગ કરવા ગયા ભગત મારા.
સત્સંગ કરવા ગ્યાતા ભગત મારા.
ઈર્ષાને અંગમાંથી કાઢો ભગત મારા.
ઈર્ષાને અંગમાંથી કાઢો ભગત મારા.
મોહ માયાને તજો ભગત મારા.
મોહ માયાને તજો ભગત મારા.
જન્મ મળ્યો છે કોઈનો સારો રે કરવા, નથી મળ્યો કોઈની પથારી ફેરવવા. ભજન કરવા ગયા ભગત મારા.
ભજન કરવા ગ્યાતા ભગત મારા.
ભક્તિના રંગમાં રંગાણા ભગત મારા.
ભક્તિના રંગમાં રંગાયા ભગત મારા.
ગુરુજીના વચને ચાલો ભગત મારા.
ગુરુજીના વચને ચાલો ભગત મારા.
ભજનની મસ્તીમાં માલો ભગત મારા.
ભજનની મસ્તીમાં માલો ભગત મારા.
ભજન કરવા ગયા ભગત મારા.
ભજન કરવા ગ્યાતા ભગત મારા.
મંડળ કહે આ તો ગુરુ તારણહાર છે.
મંડળ કહે આ તો ગુરુ તારણહાર છે.
હાથો હાથ મિલે જોને એનો બેડો પાર છે.
હાથો હાથ મિલે એનો બેડો પાર છે.
ગુરુવાણી તમે ગાજો ભગત મારા.
ગુરુવાણી તમે ગાજો ભગત મારા.
ભજન કરવા ગ્યાતા
(ભગત મારા)🙏
ભજન કરવા ગ્યાતા
(ભગત મારા)🙏
ભક્તિના રંગમાં રંગાણા
(ભગત મારા)🙏
ભક્તિના રંગમાં રંગાણા
(ભગત મારા)🙏
ચાંદલોડિયામાં રહેતા
(ભગત મારા)🙏
ચાંદલોડિયામાં રહેતા
(ભગત મારા)🙏
ગણેશ્વર મંદિર જાતા
(ભગત મારા)🙏
ગણેશ્વર મંદિર જાતા
(ભગત મારા)🙏
ભક્તિના રંગમાં રંગાણા
(ભગત મારા)🙏
ભક્તિના રંગમાં રંગાણા
(ભગત મારા)🙏
ભજન કરવા ગ્યાતા
(ભગત મારા)🙏
ભજન કરવા ગ્યાતા
(ભગત મારા)🙏
ભક્તિના રંગમાં રંગાણા
(ભગત મારા)🙏
ભક્તિના રંગમાં રંગાણા
(ભગત મારા)🙏 લાલ કી જય.
કૃષ્ણ કનૈયા.